હા કંભા, આપણે આજે ત્રણસો રૂપિયા મજૂરી ગયા ત્યાં આજે પીવા થયું.
હમ. હા હા,
એના ના જઈએ તો ભાડીએ.
કશું નહીં.
એટલે મજૂરી જવાનું, પોટલી મારવાની અને ઘરે જઈને સુઈ જવાનું.
હા હા, ઘરે પૂજાની વાત સાચી.
હા,
કોક તો આપણે પણ રહેવું જુઓ ને.
અરે મજૂરી જવું પડે એ માટે પેલા.
તો કાલ કોક કરો ને.
એટલે કાલ તો મજૂરી એટલે મજૂરી લઈ જા આપણે.
આપણા ત્રણસો રૂપિયા તો બધું નહીં.
તો ત્રણસો રૂપિયા ગયા હતા.
હા, પકોડી સારી હતી.
પકોડી કેવી લાગે કે પકોડી ખવડાવે પચાસ રૂપિયા અને સો રૂપિયાનું પીધું,
સો રૂપિયા કીધું.
પતી.
હા હા, ભણો છે તારનો લેવા જોઈએ કે કયું લઈને આવતો નથી કે શું કરે શિખર?
મારા મલકના મેનારાની ધીમા ધીમા કપોને ચો મેલું આ.
અલ્યા ભોણા, ભોડા પર મેલ, ભોડા ઉપર. અલે એ ચો મેલવાનું હોય?
હા, અરે આ ભરોન્યું માં, આ ઓય ભરોની પાછળ કોટા બાજા.
ગાડા વાળો એ મેલવાનું હોય. અરે હોય બોલ લઉં, ચિંતા તો કરે નહીં. જા તું બીજું કાપતા હે, તું બીજું કાપતા હે.
હા, લા ચેટલું કાપી લાવું હજુ?
હવે એક શેડું પૂરી હતી એ જુદો.
એટલે પણ હવારમાં અલાર્મો, બપોરે કઈ ઘઉં કાઢવાના અને હવારમાં કઈ ઈંડા કાઢવાના, કોમ જ કરવાનું, ઊંઘવાનું ચા ને રાત્રે તો ઊંઘવા દો મને.
અરે ભોણા, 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 મજૂરી તો કરવી પડશે ને.
એટલે ચોક મજૂરી કર કરવાની આખો દારો.
આ દેખાય તને? આ શું આવું આવ્યું તને દેખાય?
હા, હજાર મુખી
કેટલા પડ્યા? હા,
આ બધો થઈને હવારમાં ગણે તો વી પાર્યો હતો.
તો તાર પછી આવવાની તને કિંમત ખબર? હા, વી પાડ્યા થા ને એટલે ઝાડ જેવડી થાય આપણે, તને ખબર ને ઝાડ જેવડી થાય આપણે?
ના, હા, વાહ, માર ઉપર નીકળી જાય મોટી મોટી.
હા, એક પાડ્યાના કેટલા રૂપિયા લેવાના? બે હજાર રૂપિયા એક પાડિયાના. પૈસા કેટલા થયા?
તો પૈસા ખાસા ત્યાં તો વી દુના ચાલી ચાલી હજાર રૂપિયા.
કેટલા થયા? તો પછી તાણે થોડી બુદ્ધિ દોડાય. અરે ભોણા, તું ગાવાનું તો સારું કોઈ
હા, લે કચો લે લે કચો લે.
એ કચકો જવા દે તું તું તો લે જબ્બર કોઈ
હા, ચેવું ગામ ચેવું ગામ?
જબ્બર કયો. એ કોમ કર, એ કોન્ટેક આવ્યો બોલ, તારે જવું ગાવા?
હા હા હા, મોકલી દો કાલે.
કાલ નહીં, બે દા તું ખમી જા તો તને મોકલી દઉં.
તમે કોમ કરાવો પણ
કોમ તો ભણા કરવું પડે ને.
કશું નહીં.
હો
એ મોમા, એ મોમા,
અલ્યા અડધી રાતે, અલ્યા અલ્યા અલ્યા, હા દાસુ બોલ.
આ તો દસું હ.
માર કાકો, માર કાકો જતા રહ્યા.
અલે એ અલે આવું ભૂંડી જેવું તું ચોર હેકી છે, તારે ઊભો થા, ઘેર જઈને રોજે તું લે, ઘેર જઈને રોજે.
એટલે જતા રહે એમ કે
તો મોત જતા રહે, ઘેર જઈને તું રોજે હો. લે
એ મોમા, પેલા વાત તો અપડો પૂરી મારી.
એટલે ભણા શું કે આ જોજે, આ શું કે?
ખબરજો.
હા બોલ ને, શું
મરવાઈ નહીં ગયા.
તારે શું થયું?
એ ઘરે માર કાચી ને ટોકો તો એમ પગ ભાઈ નાખ્યો નહીં, દોરી લઈને નીકળ્યા, પીવા ગયા.
પીવા જાય ટૂંપો ખાવા જાય?
ટૂંપો ખાવા ગયા.
ટૂંપો ખાવા જાય?
ઉવ્વ.
લે ભોણા, લે તો જો, લે ભોણા, લે
હા હા, શું કે
એટલે આ પેલા તો નાઠાઈ દોયડું લઈને ટૂંપો ખાવા જતા નહીં રહ્યા, ટૂંપો ખાવા જાય.
તો તેમ કે જતા રહ્યા? શું કર્યું હવે?
એ કોમ કર, ના હોય તો આપણે અડ્ડે જાવું.
હા હા, અડ્ડે જઈએ આપણે.
ભોણા,
એમના જોડે પૈસા નહીં પણ
અલ્યા ભોણા, પીવા વાળા તો બે લાકડા ફાડીને એક પાલું પી લે.
પણ ના, મને એવું નહીં લાગતું એ દોરી લઈને જ્યાં હંગા ટૂંપો ખાવા યાર.
હા, એને મોકલો આમ અને આપણે જઈએ.
એક કામ કર, તું જા ઝાડી બાજુ અને અમે જે અડ્ડા બરાબર, તું જા હેડ, તું ફટાફટ ઉપર ભોણા લે હેડ, આપણે તું ફટાફટ આ
હા હા.
હા, લેડો.
દોરમ પૂરો લઈ લેજે, જલ્દી હેડજે. લે આ તો આ દારૂડિયાનો ત્રાસ છે.
વાત સાચી હે.
હા,
તો કાલનો કોક વિચાર.
કાલે તો મજૂરી જાહે યાર. કાલની ચિંતા કોના કરો તમે?
ત્રણસો રૂપિયા બચતું નહીં ભાઈ, તો ત્રણસો રૂપિયા મજૂર જમાન કરવાનું હું આપણે કે ના.
ત્રણસો રૂપિયા નહીં હોતું, ચારસો રૂપિયા મજૂરી રાખવાની. હવે કોઈ કહેવા આવે ને તો ચારસો રૂપિયા મજૂરી જવાનું આપણે.
હા, તો ચારસો રૂપિયા મજૂરી વાત સાચી હે. એ સાચી બોલ્યા
મહી નાખો, લ્યો, મહી નાખો. અમે અમે જિંદગીથી કંટાળ્યો, મહી નાખો, લ્યો, આ બોલો, મહી નાખો.
મને
અમે જિંદગીથી કંટાળ્યો.
અલા પા અલા ભરો ભરો, કંભા કરે કંભા કરે.
તો
ચમ અનુભવ આટલા કાયા થયેલા હોય યાર?
એટલે હવે કંટાળી ગયો, મારે હવે મરી જ જવું હ.
એટલે પણ હું થયું યાર, આખી વાત તો કરો.
હવે ઘેર યાર સો રૂપિયા ને રોજ સો રૂપિયા ઘેર આલું તોય બૈરું વીસ રૂપિયા માગું તોય ખાવાય આલે ને કોઈ નહીં.
હા,
આલ્યો, આપણે તો સારું છે, તે આપણે તો મજૂરી જઈએ ને તે આપણે જાતે પીએ, બધા તો ઘરે આલે ને કે કોઈ નહીં.
હા, કોઈ નહીં,
અને સો સો રૂપિયા મજૂરી આવે તો આપણા માણસને કોઈ પીવા નહીં આવતો. મનભા, તમારા વાત હવે મને બહુ દુઃખ થયું યાર.
હા, થાય જ ને. મને કોઈ વીસ રૂપિયા ના આલે, હું આખો સો રૂપિયા ઘેર આલું.
એ નહીં. આ તારે કરવું કે ભાઈ?
મારે મરી જવું, હું જિંદગીથી કંટાળ્યો.
હા
તો મરવા હેડ્યા તો જો ખટરા ના જઈને પડશો.
ના યાર, જો ના આપણા જોડે જો મરવા હું લાવ્યો દોયરું
અલ્યા યાર, તું તો હા બાતલ જો યાર.
તો મેં યાર આવું કહો
અલા આનાથી ટૂંપો ના ખવાય યાર.
ખાવા આ તો બહુ થઈ ગયું.
અના ટૂંપો હું ધોળ ખાવાના તારા વજનથી તૂટી જાય યાર.
તો તો સનાઈ ખાવાનો,
આ નક્કી મરવું જ છે.
મરી જ જવું હોય, મારે તો રહેવું જ નહીં બસ.
તો મર્યા પછી આ આ પાઘડીને શું કરશો તમે?
કશું નહીં તો પાઘડીથી તો પખાઈ લઈ.
હા હા, એટલે આ રસ્તે જોજો.
હા, આમ ચોક જતો તો દારૂ બારું હોય તો વળી.
હા, મેં મારા લાઈફમાં બહુ બહુ પાપ કર્યા ને, હવે સેવાનો મોકો મળ્યો મને.
હા, એવું હ,
તો હવે સેવા કરવી ને આપણા કમુબા, આપણે આપણે હે ને આ માણસ બહુ દુઃખી છે અને ઘરેથી એમને ડોસી બહુ હેરાન કરી.
હા, ચલો ઉઠાવવાનો. હા હા,
જબ્બર હેરાન કર્યું આમ
બાપા માણસ સો સો રૂપિયા કમાઈને આલે ને તો વીસ રૂપિયા પીવા નહીં હાલતું કોઈ. એટલે આવા તમે છૂટા કરી દેવા હોયથી
ચલો
છૂટા જ કર્યો ને.
અમને છૂટા જ કરી દઈએ, બરોબર? આપણે તમે તો ટૂંપો ખાવો ને તમારે.
હેડો.
ટૂંપો જ ખાવો કારણ
હા બરોબર. એ ઉભા રહો, ઉભા રહો, હું ખવડાવું ટૂંપો.
હમ તો
અમે બે કમુબા બે ટૂંપો ખવડાવીએ.
તને ટૂંપો કરે,
હું એકલો ખાવ એના કરે તમે હંગા થાડો કે મારા સાથ હાલો તે ટૂંપો ખાવ.
અરે અમે નહીં, હું લઈ જાઉં ટૂંપો ખાવ.
હું તને ટૂંપો કરો હવે.
ગૌરવ
હું હું ખવડાવું. ઓય હેડો, બારો બારો.
ચોકન જવાનું.
માણસે પીધું નહીં યાર, આપણે ચડ્યો નહીં હજુ તો. હા ના, પીવા નહીં જવું.
પેલા પીવા જઈએ. હા,
એટલે પીવા આપણે રાખવાના યાર. હવે આમ તો જતા રહી, કાલનું નહીં વિચારવાનું. કમુબા બસ હવે જિંદગી ખલાસ જ કરી દેવી તમારે.
હા, બસ ખલાસ જ કરી દેવી હે.
એટલે જો જો એક ખાડો ભાવ.
ખાડો હોય તો પડશું ભાઈ બીજું.
આ હું કહું તો
હા
તમારે હવે અમે તો તમારે પતાવી દેવી જિંદગી, બરોબર?
હા, બસ પતાવી જ દેવી છે.
તો લાવવું હોય તમારે પોટલે પોટલે લાવી છે?
ના, નહીં લાવી, નહીં લાવી.
આપણે લાગીએ લ્યા.
હવે આટલા તો બહુ થઈ ગયું.
નહીં લાવે તો હારું જો, હા હારું, તમારા મુક્તિનું ધામ.
હા હા, રહ્યો.
ઓવે
હા, લે હડો તાન, તૈયારી કરી દે હવે તાન.
હવે આમાં હારા કોમો છે ને બહુ વાર ના કરાય. હારા લાવો કે યાર, હવે જાવું.
ના કરાય, ના કરાય.
હું આના પર ચડી અને તમારા મુક્તિનો રસ્તો બનાવું.
હા, બનાવો બનાવો, જલ્દી બનાવજો ને.
અરે તમે વનભાઈ બેહાડો, તમે ટેકો કરો કમુ બામન.
હું બે હું
હાલ હારું પકડો, તો બેહું ને આ પકડો.
ના પકડું.
કમુબા ટેકો કરો તમે મને. અલ્યા લઈ જો જાઓ યાર.
ખબર નહીં પડતી.
અલ્યા અલ્યા વનુભા પકડો જલ્દી. અલ્યા અલ્યા તમે આ જોઈજો.
લે લે
લાવો, ચડી ગયો ચડી ગયો.
લે,
આવું.
આ સેવાનું કાર્ય કરતા આવીએ ને તમારા માટે શું કેવું?
જલ્દી કરો.
અલે આ પેલા ત્રણ જણા અડધી રાતે શું કરે હે? લાઈન જરા જોઈ આવું છું કે આ શું કરે મારા વર્ષે ત્રણ જણા. આજે આ જોવું પડશે, આ મારા વર્ષે કોક નહોતું કરશે આ.
બરો, હું પકડું, બરો.
આ સાઈડ આવો. ઓલા તમે હે ને વનભા હરખા પકડજો, મૂકો એટલે ઊંચા કરજો.
હા હા હા,
કમુબા થોડા ઊંચા કરો તમે.
અલ્યા પાછા નાખ્યા. અલ્યા યાર તમે
અમે રીતે આવું જોડાવો કે તું કોઈ યાર દસી તો કરો.
હરખી જ ઊભા કરો યાર, ટૂંપો આલવાનો.
દસી કર કર કરો હો. તેથી ઝાટકો મારી જવું હો.
તમે તો દૂર ટૂંકું બધું હોય.
ટૂંકો નહીં યાર, કમ્પ્લીટ જ છે, પણ ટૂંપો આલવાનો એમને. ઊભા રહો, ફરી આવો.
લ્યો.
તમે હે ને હરખી જ પકડીને ઊંચા કરો. શું કીધું?
સારું.
ફરી ઊંચા કરજો. આકન આ નહીં મારવાની ગોઠ નહીં મારવાની મારે.
આમ જલ્દી કરો.
ઊંચા કરો.
લે ઓય, આ તમે શું કરો લે?
કરો કે અલા ભારત કે કમ બાબા આગેવાન ઓય આવજો.
લે, જલ્દી કરો.
એટલે પણ તમે કરો છો શું?
અલા અલા ઓય આવજો તમે પેલા.
ઓય ઓય
આ શું કરો તમે ત્રણ જણા ભેગા થઈ?
આ ટેકો કરાવજો. ઓય વનુભાન ટેકો કરાવો કન કમુબા.
મારી વાત સાંભળો, શું કરવાનું ટેકો કાંઈ?
આ અમને ડોશીનો બહુ ત્રાસ વધી ગયો ઘરે.
હા,
મોડા સો રૂપિયા કમાઈને આલે ને તો જ તો જ્યાં કમુબા વીસ રૂપિયા નહીં આવતી પીવાય યાર, અને ખાવા લો તો ગાળો દે દે કરે.
હા
તમે આ ટેકો કરો, તમે આ પગ પકડજો.
લે ટેકો પણ હાનો ટેકો.
મરી જવું મારે.
આ ટૂંપો હાલ લે યાર અમને
લે વાને ટૂંપો લે.
તું હાલ મારે મરી જવું.
મુક્તિ હાલ
બરાબર બરાબર, તમે આ બાજુમાં આ બાજુમાં આવો કમવા, આ બાજુમાં.
ના કમુબા તમે જાજો તારો તમે
એ નહીં, ટૂંપો આલે વાને, વાને ટૂંપો અમે આલે.
આ શું કરો તમે? હા,
એ તમને હું નરક એ
આ તમે
આ ટૂંપો
હા વાને
આ આ ટૂંપો આલે, આ ટૂંપો આલે.
એટલે આગેવાન યાર તમારે ટેકો કરવાનો છે યાર, તમે ટેકો કરજો યાર અમને.
ઓય તમે આવો. આ તમે ટૂંપો આલવાનો ટેકો કહો.
ઓવે
આ બાજુમાં આવો, આવો તમે આ બાજુમાં. આ ટૂંપો ટૂંપો.
અલા આગેવાન, અલા યાર અમાર નહીં મરવાનું યાર, ટેકો
ઊભા થો, ઊભા થો, ઊભા થો તમે, ઊભા થો,
આમાં નહીં મરવાનો.
કરવાનું કીધું તમને.
ઊભા થો, ઊભા થો બે જણા આ બાજુમાં ઊભા થો, ફટાફટ ઊભા થો,
નહીં થાવ ટેકો નહીં કરાવતા તમે, ટેકો કરાવશો.
ઊભા થો, ઊભા થો આ બાજુમાં. કરાવ ટેકો આ બાજુમાં આવો, તમને ટેકા કરાવવા હડો.
હાલ હાથ ધારો.
હા
જલ્દી કરો, મારે ટૂંપો ખાઓ, જલ્દી કરો.
હાલ વનુભા હાલ જ હાલ જ. આગેવાન તમે કીધું તું ને ઊભા થયા, લો ટેકો કરાવો.
હા,
લે લે,
મુક મુક્તિ હાલવાની.
ભરો ભરો.
અરે કાકા
અલ્યા તો અહીં આવી ગયો. અરે પાહો
કાકા
અલ્યા આ જો, આ જો, આ કેટલો પ્રેમ હ કાકા ભત્રીજા વચ્ચે કેટલો પ્રેમ હ.
કાકા
ચમ તમે ચમ શું કરી આવો ત્રણ જણા?
મારા કાચીન પગમાં તો ધોકો તોડીને પીવાના પૈસા ના તે દોયરું લઈને એડે કરે હી.
ના દોડો નહીં લાવ્યો યાર, તો દોડો આલી તું હારું હારું દોડો હાલવાનું હોય યાર. એટલે આવડું ચકડું યાર, પેલું કટકું ચોકથી લઈને આવ્યા હતા. મારા મોડો વજન જો યાર, આ જો પાઘડી એમની.
લે ભાઈ, તમને શરમ આવે? આ જોજો, આ છોકરું જોજો. તું ચેમ ભણી?
દસમા.
દસમા ભણી. આ જોજો, આ દસમા ભણા અને ભલા માણસ આ તમે આવી ટૂંપા ખાવા આવે, તમે બે જણા એને સપોર્ટ કરો ટૂંપા ખાવામાં.
ના ટૂંપો ખાવ નહીં, મુક્તિ લાવીએ.
મુક્તિ નહીં હલાવી. અને ભાઈ વનુભા, આ જુઓ, આ છોકરું તમે ભણવાનો ચોપડો હા તમારા જોડે?
મારા ચોપડા એક જ છે, એક ચોપડા બે વિષય લખું.
હા, એટલે સર કેવી રીતે તું પેલું કરી ભણી ચેવી રીતે તું કે?
પૈસા નહીં મારા જોડે, પણ એક ચોપડા બે વિષય લખું.
હા, અલ્યા શરમ આપી જુઓ તમને, આ છોકરા જોડે પૈસા નહીં હમુદા, અરે એ ભણાવવામાં પેલું
હા.
કમુબા, આપણે તો સેવાનું કામ કરવાનું હતું
કરે અને પૈસા તમે નહીં સમજા.
એ સાચી છે યાર.
અને આ જો વચ્ચે આવી જાય યાર.
શરમ આપી જુઓ. એ બધા આ બાજુમાં આવો તમે.
અરે આગેવાન
આ તમને શરમ આપી જુઓ, તમે અમને ટૂંપા ખાવામાં મદદ કરાવો.
ના યાર, પીડિત
એ તો બૈરા ત્રાસમાં હતા ને તેમાં અમે કીધું ત્યાં ઓના ત્યાં આખી જિંદગી કશું કરીને તો બૈરાથી તું છૂટે રે.
હા ત્રાસ હતો યાર. યાર
બૈરા છૂટો વાત સાચી હે, પણ તમે આ આ છોકરો જુઓ, આ છોકરો નેનો છે તો એના ખર્ચા કોણ પૂરા પડશે? પછી તમે પાડશો બે જણા?
અમારે જ નહીં પૈસા યાર,
પૈસા નહીં, બસ છોકરાને ખાલી મહી નાખતા જ આવડે તમને.
અમે ત્રણસો ને ચારસો પણ માગતા હતા તો આમાં તો થશે.
અમે સેવાનું કાર્ય કરતા હતા ને અમને ખબર આવું થવાનું.
અમને ખબર, અમને ખબર.
એ વાત જવા દો. એટલે વનુભા, તમે ટૂંપો ખાવાનું ચમ વિચારો આવું?
અલા યાર, ઘેરથી પીવાના પૈસા નહીં હાલતા.
એટલે પીવાના પૈસા પણ તમે કેટલી વાર પીવો દાડાનું?
સવારે જો હું વીસ રૂપિયા ઘેરથી લઈને નીકળું ને તાન તો પછી કોમ જ થાય મારું.
હા હા, તમે ઘેર પેલા તો એમ કહો કે ઘેર પૈસા કેટલા આલો તમે?
સો રૂપિયા હાલો.
સો રૂપિયા આલો છો, એમાં એક ટાઈમ હોજે તમે વીસ રૂપિયાનો દારૂ પીવો, બરોબર?
હા હા, વીસ નહીં પીતો, સવારે વીસ રૂપિયા લઈ જાઉં અને હોજે પણ વીસ રૂપિયા લઈ જાઉં.
તો વધ્યા કેટલા એમાં? હા, સવારે વીસ રૂપિયા અને હોજે તમારે ત્યાં કેટલા?
હા
ચાલીસ રૂપિયા.
હા,
તો હોમાંથી વધ્યા કેટલા? સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા વધે.
હવે સાઠ રૂપિયામાંથી આવે છે શું?
તો એ કે રોજ કોમે નહીં જવાનું આપણે?
રોજ કોમે જવાનું, શાકભાજી આવે સાઠ રૂપિયા તો
અરે શાકભાજીમાં થોડું ચાલતું છે. આ તમારા ડોશી મારા ટોકો ભાઈ જ નાખ્યો, દવાખાને લઈ જાય, એનો ખર્ચો કોણ આલશે?
એ તો લાવીશું ચોકથી વ્યાજુ આવે તો
બસ વ્યાજવા જ લાવવાના. અને આ છોકરાને ભણાવવાના ખર્ચા અને એ બધું કોણ પૂરું પાડે?
અમે પૂરું પાડીશું, કોણ પાડે વળી?
સો રૂપિયામાં કોઈ ચાલે કોઈ?
ના ચાલે આગેવાન, બિલકુલ ના ચાલે.
તમે તો બોલશો જ નહીં વચ્ચે.
આ માણસ જ ખોટો યાર, એમને વાતો પાડી લાવ્યો હેકન. અલ્યા યાર પીવા તો છે, છોકરાને ભણાવો, લે છોકરાને ભણાવો. અને
ભણે તો હે તાર છોકરો ભણો તો હો.
શરમ આપી જુઓ ભલા માણસ.
અમે તો ના પાડતા આગેવાન, ગળાની શોગન આલે આલે લાયા. અમે કે ખાલી તમે આવો અને મને આરા કે પૈસા બતાવો તો મને એવું કઈ લાયા અમને.
પણ મૂર્ખાઓ, તમારે તો એના ટૂંપો ખાતો અટકાવજો, એની જગ્યાએ તમે એમની વાતમાં ટૂંપો ખવડાવવા આવી ગયા હોય બે જણા. શરમ આપી જુઓ તમને. આ બધા ધંધા બંધ કરો. આ પીવાના વીસ રૂપિયા માટે આ ધંધા કરો ટૂંપા ખાવા, એના કરતા આ બધા પૈસા આ છોકરાના ખર્ચા કરો, ભણાવવાના ખર્ચા કરો, તો એ ભણી ભણશે, કોઈક નોકરી કરશે તો તમને ટેકો કરશે.
હમ,
તમે આવી ભલા માણસ કરશો તો પછી શું થાય? અને બીજું, આવી વીમો ખર્ચા કરો ભણવાના, અને કોક બૈરા બૈરા ફરવા લઈ જો તો તો ઘરમાં કોકને વાલા લાગશો, ખબર પડે?
હા
સાચી વાત છે, સાચી વાત છે.
અને આ ધંધા છોડી મેલો આવા, અને દારૂ બારૂ બંધ કરી દો.
તે હવે બંધ કરી દેવા, હવે નહીં પીવો, સુધરી જાવ હવે તો.
હા, આટલે સુધરી જાજો. હડો ફટાફટ ઘેર જો, હડો
હાલ.
લડો કાકા, ઘરે કોઈ દવા દવાખાને જવાનું.
લઈ જાઓ છોકરા, લઈ જાય ને. ઓય તમે બે જણા તો જાઓ
લો કાકા,
ઘરે જઈએ આગેવાન.
ઘરે જાઓ, ઘરે તમારે તો જાઓ, તમને આમાં મુક્તિ મું લાયો.
અલે આગેવાન હવે તો મુક્તિ હાલવાની હતી, હવે હાલીને હું કરું છું?
તમે એવું કર્યું કે
લેડો ઘરે જઈએ અમે.
ઓમાં ઓમાં આ બાજુમાં હજુ હજુ મુક્તિ લેવી, હજુ અમને હજુ દોડવું છે, હજુ દોડવું છે.
અલ્યા આગેવાન, અલ્યા અલ્યા નહીં મરવા.
ઉભા તો, બેઠા તો, બેઠા તો, બેઠા તો.
અલ્યા કમુબા ઉભા જોઈ આ યાર એક તો આ
બેઠા તો બેઠા તો તમે બે જણા બેઠા તો ફટાફટ દો. આ બે જણા, આ બે જણા.
ના બોલાવો તો સારું હતું અમને.
આપણે ના બોલાવે, આપણે બોલાય એમાં ભૂલ કરી.
આ તમે આ ગોમને બધાને મુક્તિ આલો હો ને, આ ભૂત તમને બેને મુક્તિ આલો.
ઓ
આવો બધું,
આગેવાન યાર, તમે
આમાં તો આમાં
આવો બધું.
યાર નાની નાની વાતમાં મસ્કરીમાં યાર સિરિયસ થઈ જાઓ.
એની
બસ લોકોને જ મુક્તિ અલાવી તમારે.
આ તો એમને કીધું તું આગેવાન, એટલે ટેકો કરતા હતા અમે તો.
હજુ હોભળો મારી વાત, આજ પછી આવા રસ્તા પર દેખાવા ના જુઓ. શું કહું છું?
નહીં જઈએ અમે, નહીં નહીં હોય કદી નહીં.
આજ પછી ના જુઓ અને ફરીથી આ દારૂ બારૂ બંધ કરી દેજો.
બંધ બંધ આગેવાન બંધ.
બંધ આથી બંધ.
અને જો દારૂ નહીં બંધ કર્યો અને જો મારી ઝપટમાં આયા બે જણા તો હું બેને જેલના હરિયા ગણતા કરી નાખ્યો.
ના ના બી આગેવાન હવે.
અમે તો અર્થે બંધ આ
અને તમે ના પીવો એમાં જ તમારે ભલાઈ છે. શું કીધું? આજ પછી નજરે ના ચડવા જુઓ મારા.
કશું નહીં. હવે તો અમે તો અમે તમે અમે તમારે બોલશું, અમે તમે અમુક નહીં આવીએ.
નજર ચડશો તો બેને જેલના હરિયા ગણતા કરી નાખ્યો. હા, દીખા ના જો. હેડો આગળ તો ફટાફટ.
હા.